અરે બે બંધાવી.
હા હા
એ આમાં મોમન બંધાવાની.
લે અલે ફોન તો કર્યું નહીં તીએ.
હવે નાગે ખરા બે બંધાવાની હે, તમે બે લેવાની હે? હા હા આવો તાને.
અરે આપણો ભણા ફોન આવ્યો હતો, કે પેલું પાડું બંધવાનું કહેતો ભાગમાં.
હેરા જોવા જઈએ આપણે,
હું તને જોતા ફોન આવ્યો તમને.
હા હેડા.
જોવા જઈએ આપડે.
હા બોલ, જોતા આઈએ.
હું જોઈએ કેવું આપણે પાડું ગમે નહીં ગમતું તો જોઈ કેવું સારું જોઈ લઈએ.
હમ ગમે તો લઈશું આપણે. હા, ગમે તો લઈશું આપણે.
હા
શું કહો
અરે ભણો ભણા કેવું આ
અરે રહ્યું પેલું રહ્યું જો.
વણા જેવું
આ રહ્યું અને પેલું રહ્યું, બે પાડો.
સારું સારું.
હા અને પેલું રહ્યું, બે
એ
કેટલી કિંમત મૂકી
પાડો.
એના ભાગા સાઈ ઉભો.
કેટલી કિંમત મૂકી?
આપણું ચારો લેતા લેતા લેતા
એ બે
હોય છે યાદ હે
પાંચ હજાર કિંમત.
કોઈ દાદા
હમ બે ની પાંચ પાંચ હજાર કિંમત.
ભાગમાં બધાનું
હા
તો ભાગમાં બધાનું કેટલા કેટલા વર્ષ જવાના?
હા ગમા.
દસ વીસ ત્રીસ વર્ષ થયો હે.
એકલો હવે તમામ થતો છે પાંચ વર્ષ જેવું થયું છે ગયા. તમે કોને મનાવે કે જે આવું હતું
હા પાંચ વર્ષ થયો હે.
હા, આપડે સારું યાર.
કજુ આમ પાડું
તને ગમા?
હજુ તો
મજબૂત હે ને?
તને ગમા તો
ફોન તો ગમે ઝેબડો
હા
કેટલા મહિના થયા?
પાંચ છ મહિના થયા.
પેલું પાડું તો નહીં લેવું, પેલું પાડું નહીં ઓને લઈ લઉં.
સારું લઈ લે લઈ લે.
બે દાચે લેવા આવું, બે દાચે.
હા
એમાં પેલા બોનું આપે બે દાડા વાયદો તો બે દાડા વાયદો જતો રહ્યો.
હા, પાડું ગમી ગયું અને આપણે યાર
પાડું ગમી ગયું એટલે
લઈ આવીએ હવે.
નકર બીજા ના.
હવે લેતા તને તો બોનું આપ્યું હતા તો ચાલશે ને?
હવ
એમ પછી બે હજાર પછી નાલ દે.
તો બીજા બે હજાર બે હજાર પછી આપી દઈશું.
બે હજાર પછી ના દઉં.
હમ
પાડું આપડે ગમી ગયું, અમે લઈ જ લેવા.
હવ
ભણા મેં પાડું લેવા આવ્યા, અમને ગમી ગયું.
લઈ જાઓ.
તમારે
ગમી ગયું.
તો બોનું
બે હજાર વાયદો તો બે હજાર વાયદો પૂરો થઈ ગયો.
હા બે હજાર
તમારે બે હજાર લે ત્રણ હજાર બોનું આપું લે તમારે. આ ત્રણ હજાર બોનું બે બે હજાર પછી આપશું ચાલશે ને?
ત્રણ હજાર ને સારું લે આ પાડું છોડ દે.
હવે પાડું છોડ નાખીએ એકલા કદા. હવે પાડું નહીં બંધી નાખીએ.
હા મેં લઈ જાઓ કા મેની લઈ જવી કેતા હતા.
એટલે
હેલો, આપડા પાડું અમારે લઈ.
આજથી પાડું અમારે થઈ ગયો ને. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
આમાં પાડું લઈ લીધું બા.
હવે અમે બંધી નાખીએ તમે.
તબેલા ગોતી દઈએ અને ચાનો પૂરો વાટી આવીએ.
હા હજુ આની પાડી લાવી પાછી પેલી પાડી છે પાછી ભાઈ.
હા, અને પાડી અને પાડી લઈ લીધું.
આ પાડી બંધી વાળો બંધી નાખીએ પાડી.
ભાઈ પાડી લઈ આવવાનું.
અમારે જો આ આપણે વાળા ભાગમાં બંધી હતી ત્યાં ત્યાં બોનું આપ્યું ને
હા હા
હા
માં આપણે એવું કહીએ કહી દે એ ખાતું અમે આપણે બે હજાર બોનું આપવું જ નહીં તું લે.
હા હા
ટલ્લા ખવડાવીએ, ટલ્લા વાયદો કરાવીએ આપણે, એવું જ કર્યું. બે હજાર બારનું આપવું જ નહીં.
હા નહીં આલું.
કારણ કે આપણે અમે બે હજાર ભૂલી જ જવાનું.
નહીં જાઓ. બે
બે હજાર.
હું યા આવે એવું કર્યું ને.
હજાર ભૂલી જ જાય.
હવ
હમ હમ
તે બાજુ કાલ બાર ઓટો મારવા કહેતો કે કાલ આવે બે હજાર લેવા.
હવ
કાલ આપણે એવું જ કહ્યું કે અત્યારે પૈસા નહીં, ચમના આપશું અમે બે પણ આપણે વાયદો વાયદો જ કરવાનો, વાયદો જ કરવાનો, વાયદો આપવો જ નહીં આવે ને, એને ખબર
એવો વાયદા જ કરવાના.
હા હા.
ના પડી જવો.
હમ હેડો.
હેડો તમે જઈએ. હવે પેલું પાડું વાટો હતા નહીં, હવે ભાઈ વાંચ્યું હેડો.
હેડો હવે ચાનો પૂરો વાટી આવીએ.
અરે મોમું પાડું બંધી ગયું, બંધી ગયું યાર. વાયદા ઉપર વાયદા કરે યાર. બે હજાર હાલતું છે નહીં યાર.
તાર મોમા ઉપર તો ભરોસો જ ના રખાય.
યાર અત્યારે લેવા જઈએ હેડ.
તો લેન પેલા પૂછીએ.
હા,
નહીં હાલન તો રાતો રાત ચોરાઈ જાય.
રાતો રાત બંધી દેવાની.
બંધી નાહી જવાનું હોય.
ભણા વાયદો કર્યો ખબર આપણે એટલે બે હજાર નો એ આવતો હશે.
લે આમ
મોમા બે હજાર તો ના હવે યાર, ત્રણ હજાર તો હાલ દીધા
બોલ ભણા. એટલે ભણા હતા બે હજાર હદ નહીં બોલો.
યાર. તમે તો બોના ઉપર બોનું કે કે કરો.
એટલે કીધું હું કાલ આપે કાલ આપે, તો આટલું ઉતાર નહીં
કાલ આલશું યાર, કાલ આલશું.
કાલ હું કાલ હાલ દે.
થાય કે તને. અમે અમે ગમ છોડીને આવી જઈશું, આપી દઈશું.
તમે નાહીએ જાઓ.
ના ના આવી લ્યા, અમે તારું પાડું નહીં લીધું,
ના નાહીએ ત્યાં પાડું નહીં લીધું.
કાલ દેજો ભાઈ યાર,
કાલ આપશું. અમે શું કરશું?
કાલ આલજો.
છે બે હજાર બે હજાર બે હજાર શું કરશો તમે? હવે મારશો તમે?
મારી તો નહીં.
ચિંતા અમે આપી દઈશું બે હજાર. એવું તો બે હજાર હવે તું તૈયાર પાવડે તાર પાડું લઈ જઈશું. આપી દઈ કીધું ને બે હજાર આપી દઈશું. એ પાડું મને અમે ગમી ગયો અમે તને નહીં
તાન.
સાચી વાત.
કાલ દેજો નક્કી.
કાલે ચોક્કસ આપી દેજો. ના પૂરું તાર પાડું છોડીને આવી જઈશ બસ.
સારું,
હા
આપી દઈશું. કરશું
રાતો રાત ગાયબ થઈ જાય. નહીં હાલે તો.
એવું કરશું?
હો
ઓ ધમકી ધમકી ના આપજો, આપી દે આપી દે.
હારું
સોરી સોરી આપી દઈશું ને,
સારું સારું.
કાલ આપી દે.
કાલ આપી દે ને.
હારું,
હા કાલ આપી દે.
જય માતાજી. બોલ દે હજે.
એટલે પેલો ભોણો ધમકી આપી જેવું કરશું એમ કે બે હજાર પાડું છોડીને આવી જશે. શું કરશું લે તું?
શું કરું પૈસા?
કાલ સુધી કરી દઈએ પૈસા.
કાલ બે હજાર કરવા પડશે,
હા,
તાન.
નકર મારો ભોણો તો રાતો આ તો રાતો રાત પાડું
કોકના જોડે ઉછીના લઈ લઈએ.
હો
છોડીને આવી જાય હોવા. હવે બસો રાખતા નહીં,
તાન.
સાચી વાત.
કોઈ કરી દેવું પડશે.
કોકના જોડે ઉછીના
કાલ કર,
શું કરશું શું કરશું?
લઈ આવીએ.
કાલ આપડે પેલો ફોન પડ્યો વેકી મારીએ, એ વેકી મારીને બે હજાર આપી દે ને, બે હજાર બે હજાર પેલો ફોન આપી દે ને.
હો વેકી માર. હો
હવ
અમે કેમ ફોન કરીએ? કાલ ફોન કરીને
કાલ ફોન કરીએ.
કાલ હોજે.
કાલ ફોન કરીને બોલાવીએ કે તાર બે હજાર લઈ જા.
કાલ ફોન કરી નકર પાડું સોરી જાય આપણે.
હેરો તમે યાર તમે આદિલ આપણે પેલો ભોણા બે હજાર રૂપિયા આપવા ને ધમકી આપી.
હા
અમે આ ફોન થઈને પડ્યા એક આ તો વેકી મારીએ બે હજારમાં
હો વેકી મારીએ નકર પાડું સોરી જાય.
પાડું છોડી છે ને. એક ભાઈ બને જમો હાર્યો તો ઓળખીતા બે હજાર ભાઈ
ઓળખી તો
શું થયું?
એટલે ફોન મેં કહો, અમે જો અમે ગમે છો બે હજારમાં વેચવાનો જો. એક આમાં પેલો ભણો ભણો એને જબરું કર્યું એકલા લ્યા.
આ ચેલામાં
એમાં તો બે હજારમાં આપો તઈને તમે ગમે એ લઈ લે બે હજારમાં કે.
આરે લઉં.
હા તો લાય, તો બે હજાર લાય ને વેચી મારો.
લે ગણી લ્યો.
નહીં કહેતા આપણે ભરોસો. હવે પેલો ભણો મારો પાડો સુઈ જાય એકલા એકલા હાલા વેકો પડ્યો ફોન જો ને.
એ હારું.
વેકી જ માર્યો તો પૈસા તો સોરા રહેશું ને કે મોયો વેકી મારે ને નહીં સોરાવે ને. જય માતાજી. હાથ બાત મિલાવો તો કેમ મિલાવો?
જય માતાજી યાર.
હવે અમે પેલા ભોણા તો જતા આવીએ.
હવે પાડું આમાં પૈસા આલી દઈએ પેલા ભોણા, નકર પાડું ચોરી પાડું ચોરી જાય પેલા ભોણા.
હવે પેલા ભોણા પૈસા આપવાના હોય. અરે હવે પેલા ભોણા પૈસા આપી આવીએ.
પૈસા આલી દઈએ તો પાડું ચોરી જાય.
આ ભોણો ટ્રેક્ટર બે ભોણા અમે ધમકી આપતો ને જો.
પૈસા આલી દઈએ,
લે તાર બે હજાર રૂપિયા.
પૈસા આલી દે.
જો બે તાર બે હજાર રૂપિયા.
ના દે.
હવે પાડું બાડું સોઈ જતા તમે બેનાઈ કહો ને.
હારું.
હા હારું.
કમ્પ્લેટ ને?
હા, કમ્પ્લીટ.
કમ્પ્લીટ ના કમ્પ્લીટ.
હવે બે હજાર આપી અમે છૂટા થઈ ગયા.
હારું.
અમે ધમકી બમકી આપતા નહીં જો, નકર માર ખાશો.
હારું.
હા,
હા મામા.
અમે અમે જઈએ તાર.
હારું.
લોકો લઈને આમ પડે અમે.
હા તારમાં.
જય માતાજી.
જય માતાજી.